નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો THE BR 24 NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. કરજણ તાલુકાના દેલવાડા ગામે ઈંટોના ભઠ્ઠામાંથી બાળમજૂરી કરતા બે બાળ કિશોરો ઝડપાયા. સૂત્રોની મળતી માહિતી મુજબ, પ્રયાસ સંસ્થાના કાર્યકર્તાઓને ચોક્કસ બાતમી મળી હતી કે કરજણ તાલુકાના દેલવાડા ગામે ઈંટોના ભઠ્ઠામાં બાળ કિશોરોને કામે રાખી બાળમજૂરી કરાવે છે. તેવી ચોક્કસ માહિતી મળતા પ્રયાસ સંસ્થાના કાર્યકરો સ્થળ પર નિરીક્ષણ કરતા મળેલી માહિતી મુજબ બે બાળ કિશોરો બાળમજૂરી કરતા દેખાયા. પ્રયાસ સંસ્થાના કાર્યકરોએ મજૂરી કરનાર બાળકોના માતા પિતા સાથે ચોક્કસ પુષ્ટિ કરી હતી. ત્યારબાદ પ્રયાસ સંસ્થાના કાર્યકરોએ vadodara કલેક્ટર ટાસ્ક ફોર્સ કમિટીના જિલ્લા શ્રમ અધિકારીને સાથે રાખી બાટલીવાળી જગ્યાએ રેડ કરતા બે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બે બાળ કિશોર મળી આવ્યા હતા. બાળ કિશોરોમાં એક બાળક 11 વર્ષ તેમજ બીજા બાળકની ઉંમર 15 હોવાનું જાણવા મળ્યું હતું. ઈંટોના ભઠ્ઠાના માલિકની તપાસ કરતા ચેતનભાઈ તેમજ દીપકભાઈનો ભઠ્ઠો હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં રાજેશભાઈ પ્રજાપતિ જે બહારના પરપ્રાંતિ લોકોને લાવી મજૂરી કરાવતા હોવાનું જાણવા મળ્યું હતું. કરજણ પોલીસે બાળકોનું રેસ્ક્યુ કરી vadodara બાલ ગોકુલમ ખાતે મોકલી કરજણ પોલીસ સ્ટેશને ચેતનભાઈ તેમજ દીપકભાઈ તેમજ સુપરવાઇઝર રાજેશભાઈ પ્રજાપતિ ઉપર બાળમજૂરી પ્રતિબંધ અધિનિયમ જે જે એક્ટ 79 મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.